ખેડૂતો માટે અતિ આનંદના સમાચાર છે, કારણ કે ચોમાસું જે છે તે આંદમાનથી નીકળતું થયું છે અને કેરળ થઈને Gujarat માં થોડા દિવસમાં જ તેની એન્ટ્રી થાય તેવી શક્યતા છે. જી હા, આ વર્ષે કેરળમાં મે મહિનામાં જ ચોમાસું આવી જાય તેવી આગાહી છે. જો આવું થયું તો Gujarat માં પણ ચોમાસું વહેલું આવી જશે. હવે ખેડૂત મિત્રોના મનમાં એ ચોક્કસથી સવાલ હશે કે જો કેરળમાં ચોમાસું વહેલું આવશે તો Gujarat માં કઈ તારીખે ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે? તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે કે Gujarat માં ચોમાસું ક્યારે શરૂ થશે. સાથે સાથે ambalal patel દ્વારા જે એક વાવાઝોડાની ચક્રવાતની અરબી સમુદ્રમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે એ કઈ તારીખમાં સંભાવના છે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujaratની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગે આગાહી કરી છે કે ચોમાસું ટૂંક સમયમાં કેરળ પહોંચશે. આઈએમડીએ તેની આગાહીમાં કહ્યું છે કે આ વર્ષે સારો વરસાદ પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ પશ્ચિમ ચોમાસું ફક્ત વહેલું જ નહીં, પરંતુ તે ઝડપથી આગળ વધશે. હવામાન વિભાગે કહ્યું છે કે Gujarat માં સારો વરસાદ પડશે. તો હવે મહત્વનો સવાલ એ છે કે Gujarat માં ચોમાસું આવશે ક્યારે? ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું પહોંચશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે હજાર પચીસ તેના નિર્ધારિત સમયના ચાર દિવસ પહેલા એટલે કે સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે. કેરળમાં ચોમાસાના વહેલા આગમનની સાથે એવી આગાહી કરવામાં આવી છે કે તે ટૂંક સમયમાં વધુ આગળ જશે. આઈએમડી મુજબ આ વખતે ચોમાસું Gujaratના ચાર દિવસ વહેલું એટલે કે દસથી અગિયાર જૂને પહોંચશે. તેની અસર બારમી તારીખ સુધીમાં રાજ્યમાં દેખાશે. હવામાન શાસ્ત્રીઓ કહે છે કે સામાન્ય રીતે ચોમાસું એક જૂને કેરળ પહોંચે છે, પરંતુ આ વખતે સોળ વર્ષ પછી તે વહેલું વહેલું પહોંચી શકે છે. આ પહેલા બે હજાર નવમાં કેરળમાં ચોમાસું વહેલું બેઠું હતું. Gujarat માં કેટલો વરસાદ થશે તે પણ અતિ મહત્વનું છે. આ સવાલનો જવાબ એ છે કે Gujarat માં ચોમાસાના વહેલા આગમન સાથે હવામાન વિભાગે સારા varsadni aagahi કરી છે. આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું Gujarat માં નિર્ધારિત સમય કરતાં વહેલું પ્રવેશ કરે તેવી શક્યતા છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ આગાહી કરી છે કે દક્ષિણ Gujarat માં તેનું આગમન પંદર જૂનની સામાન્ય તારીખ પહેલા દસથી બાર જૂનની વચ્ચે થશે. આઈએમડીએ કહ્યું છે કે વર્તમાન આગાહી પંદર એપ્રિલના રોજ આઈએમડી દ્વારા જારી કરાયેલ વ્યાપક આગાહી સાથે સુસંગત છે. ભારે varsadni aagahi પણ આઈએમડીએ વ્યક્ત કરી છે. આઈએમડી અનુસાર Gujarat સહિત ભારતના મોટા ભાગોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી હતી. દેશમાં સરેરાશ એકસો પાંચ ટકા વરસાદ પડવાની ધારણા છે, જેનાથી ખેતીની મોસમ મજબૂત થવાની આશા જાગી છે, પરંતુ ભારે વરસાદ માટે પણ તૈયાર રહેવાની જરૂર છે. બધી મુખ્ય હવામાન દેખરેખ એજન્સીઓએ સંકેત આપ્યા છે કે આ વર્ષે ચોમાસું ફક્ત વહેલું જ નહીં આવે, પણ તે તીવ્ર અને વ્યાપક વરસાદ પણ લાવશે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં તોફાની અને મુસળધાર વરસાદની શક્યતા છે. એકત્રીસ મીમી વરસાદ પડ્યો છે. ચોમાસા પહેલાની ઋતુની સત્તાવાર શરૂઆત પહેલા જ Gujarat માં ગયા અઠવાડિયે સરેરાશ એકત્રીસ મીમી, લગભગ એક પોઈન્ટ પચીસ ઇંચ કમોસમી વરસાદ પડ્યો છે, જે સક્રિય વાતાવરણીય સંચય દર્શાવે છે. ગયા વર્ષે ચોમાસું ત્રીસ મેના રોજ કેરળ પહોંચ્યું હતું. તે દસ જૂન સુધીમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં પહોંચી ગયું હતું, પરંતુ સત્યાવીસ જૂન સુધીમાં રાજ્યને સંપૂર્ણપણે આવરી લેતા પહેલા તે થોડા સમય માટે બંધ થઈ ગયું હતું. આ વર્ષે ચોમાસું જોરશોરથી આગળ વધવાની અપેક્ષા છે. તો બીજી બાજુ ભારતના હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ મોટી ચેતવણી આપી છે. આજે અને આગામી દિવસોમાં ભારે વરસાદ પડશે, પરંતુ તેનાથી પણ વધુ મહત્વનું એ છે કે આજે ધૂળનું તોફાન પણ આવશે. હવામાન ક્યાં કેવું રહેશે તે જાણવું અતિ મહત્વનું છે. તેર મે બે હજાર પચીસના રોજ ભારતીય હવામાન વિભાગે એક મોટી ચેતવણી જારી કરી છે. ભારે વરસાદની સાથે આજે ધૂળનું તોફાન પણ આવશે. આ ઉપરાંત કરા પડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. પશ્ચિમ રાજસ્થાન એટલે કે ડસ્ટ સ્ટોર્મ માટે પીળો ચેતવણી જાહેર કરવામાં આવી છે, તેથી તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. તેર અને ચૌદ મેના રોજ પૂર્વી રાજસ્થાનમાં વીજળી પડવાની સાથે ત્રીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. આગામી પાંચ દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં ત્રીસથી સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા અને ભારે પવન ફૂંકાય તેવી શક્યતા છે. ચૌદથી સત્તર મે દરમિયાન અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. ચૌદ મેના રોજ અરુણાચલ પ્રદેશમાં અલગ અલગ સ્થળોએ ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. તેરથી સત્તર મે દરમિયાન આસામ અને મેઘાલયમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. ચૌદ અને પંદર મે બે હજાર પચીસના રોજ તેલંગાણામાં કરા પડવાની ચેતવણી પણ જારી કરવામાં આવી છે. તેરથી સત્તર મે દરમિયાન આંધ્રપ્રદેશ, યાનમ, રાયલસીમા, તેલંગાણા, આંતરિક કર્ણાટક, તામિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં વાવાઝોડા સાથે વીજળી સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આજે વડોદરા સહિત ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તે જાણવું પણ મહત્વનું છે. ડાંગના વાતાવરણમાં આજે ફરી એકવાર પલટો આવ્યો છે. વધઈ, આહવા તેમજ સાપુતારા સહિત અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થઈ રહ્યો છે. વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગની પાંચ દિવસની આગાહીની જો વાત કરવામાં આવે તો Gujarat માં છેલ્લા કેટલાક દિવસથી ગાજવીજ સાથે કમોસમી વરસાદ થઈ રહ્યો છે, તો બીજી બાજુ કેટલાક વિસ્તારોમાં ગરમી સાથે બફારાની સ્થિતિ પ્રવર્તી છે. ત્યારે હવામાન વિભાગે ફરી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત બે દિવસ થંડરસ્ટ્રોમ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ડાંગ જિલ્લામાં સતત એક સપ્તાહથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ડાંગના વાતાવરણમાં આજે ફરી એકવાર પલટો આવ્યો છે. વધઈ, આહવા તેમજ સાપુતારા સહિત અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થઈ રહ્યો છે.
વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો સતત એક સપ્તાહથી કમોસમી વરસાદને જોતા ખેડૂતો ચિંતિત બન્યા છે. હવામાન વિભાગની આગાહી જોઈએ તો આજે ચૌદમી તારીખે બુધવારે કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. આ વિસ્તારોમાં ત્રીસથી ચાલીસ કેએમપીએચની ગતિથી પવન ફૂંકાવાની પણ શક્યતા છે. વધારે જો વાત કરીએ તો આઈએમડીના વેધર મેપ પ્રમાણે પંદરમી તારીખે અમરેલી, ભાવનગર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લામાં વાતાવરણ શુષ્ક રહેશે. હવામાન નિષ્ણાત ambalal patel Gujarat ના હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે હવે રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેને કારણે આગામી દિવસોમાં વરસાદી માહોલ સર્જાવાની શક્યતા છે. હાલમાં કચ્છ, ઉત્તર Gujarat અને કેટલાક મધ્ય Gujarat ના વિસ્તારોમાં તારીખ પંદર સુધી મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ સમયે વીજળીના કડાકા, તીવ્ર પવન અને ઝરમર વરસાદ સાથે છૂટાછવાયા વિસ્તારોમાં આંધી વંટોળ જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તારીખ સત્તરમી મે પછી તાપમાનમાં ઉછાળો જોવા મળશે. રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસથી ચાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. ઉકળાટ, ભેજ અને ગરમીમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે, જેને કારણે લોકોના આરોગ્યમાં પણ અસર થઈ શકે છે. ambalal patel જણાવ્યું છે કે ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં દબાણ સર્જાઈ શકે છે. જો એ દબાણ ઊંડું અને ચક્રવાત સ્વરૂપ ધારણ કરે તો તે Gujarat ના તટીય વિસ્તારોમાં વરસાદ લાવી શકે છે. આ સમયગાળામાં રોહિણી નક્ષત્ર ચાલુ રહેશે અને જો એ નક્ષત્ર દરમિયાન વરસાદ થાય તો સામાન્ય રીતે તેને શુભ સંકેત માનવામાં આવે છે. જો પુનઃ એક સારું chomasu આવતા હોવાનું સંકેત આપે છે. જો તારીખ ઓગણીસ, વીસ અને બાવીસ મેના રોજ વરસાદ થાય તો તે આંધી સાથે જ થઈ શકે છે. આ સંજોગો પૃથ્વીપટ્ટીના દરિયાઈ તાપમાન ફેરફાર અને ભેજના પ્રમાણમાં પ્રમાણના આધારે નિર્ભર રહેશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.